નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો સામાજિક સમરસતા મંચ દ્વારા ભાગવદ ગીતાના સમર્થનમાં આવેદનપત્ર અપાયું શાળાઓના અભ્યાસક્રમમાં ભગવદ્ ગીતાનો સમાવેશ કરાતા અમુક સંસ્થાઓ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે સામાજિક સમરસતા મંચ ભરોજ વિભાગ દ્વારા મુખ્યમંત્રીને સંબોધેલ આવેદનપત્ર જિલ્લા કલેક્ટરને પાઠવી શ્રીમદ ભાગવદ ગીતાના જ્ઞાન અભ્યાસક્રમમાં સમાવેશના વિરોધને વખોડવા સાથે તેને ચાલુ જ રાખવા અનુરોધ કરાવ સામાજિક સમરસતા મંચ ભરૂચ વિભાગ દ્વારા પાઠવવામાં આવેલા આવેદનપત્રમાં જણાવાયું છે કે અભ્યાસક્રમમાં શ્રીમદ ભાગવત ગીતાના ભાગનો સમાવેશ થવાથી કેટલાક લોકો પોતાના અંગત નિહિત સ્વાર્થ અને રાજકીય તૃષ્ટિકરણ માટે તેનો વિરોધ કરી રહ્યા છે અમે તેના કડક શબ્દોમાં વખોડીએ છે અને ભગવદ્ ગીતામાં દર્શાવેલ મૂલ્યો અને સિદ્ધાંતો કોઈપણ ધર્મ જાતિ પંથ કે મત સંપ્રદાયનો ઉલ્લેખ કરીને એને કહેવામાં લાગ્યા નથી ભગવદ્ ગીતામાં જ્ઞાન ભક્તિ અને કર્મયોગના નીતિગત સિદ્ધાંતોને મૂલ્યો સમજાવ્યા છે જે શાંતિ સલામતીને માંગતા મનુષ્ય માત્રને સમાન રૂપે લાગુ પડે છે આ જ્ઞાન સૌ કોઈના જીવન વિકાસ માટે મહત્વનું છે ભગવદ્ ગીતામાં દર્શાવેલ સદગુરુ વિદ્યાર્થીઓના પ્રારંભિક જીવનમાં સંવર્ધન થાય તે ભવિષ્યના પ્રભુત્વને શક્તિશાળી ભારત માટે અનિવાર્ય છે ને વિદ્યાર્થીઓના અભ્યાસક્રમમાં શ્રીમદ ભાગવત ગીતાના જીવન મૂલ્યોના પાઠ કોઈ પણ ભેદભાવ વિના ભણાવવામાં આવે છે તેને કોઈ પણ જાતના વિરોધથી વિચલિત થયા વિના ચાલુ રાખવા જોઈએ તેઓ અનુરોધ પણ કરાવ્યો છે ને આવેદન પત્ર પાઠવવામાં કમલેશભાઈ રાવલ ભરૂચ જિલ્લા વિભાગ સંયોજક ઉપરાંત કાર્યકરો અને સાધુ સંતોને વિવિધ સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા રિપોર્ટર રવિ સૈયદ તહેલકા ન્યૂઝ ભરૂચ સામાજિક સમરસતા મંચ ગુજરાત સામાન્ય રીતે સામાજિક સમરસતા મંચ ગુજરાત જે છે તે સમાજની અંદર નાના મોટા જે કંઈ દૂષણો છે અથવા તો જે ભેદભાવ છે એની સામે લડી રહ્યો છે એની એનો વિરોધ કરી રહ્યો છે અને એ દ્રષ્ટિએ સામાજિક સમરસતા મંચ સમાજની અંદર એકરૂપતા જળવાય એના માટે સારામાં સારું ઉદાહરણ તે આપણી ભારતની ભગવદ્ ગીતા છે ભગવદ્ ગીતાની જે કર્મની સિદ્ધાંત ઉપર રચાયેલી છે પ્રમાણિકતા છે નિષ્ઠાના પાઠ આપણને ભણાવે છે તો એના આધારિત અને એની ગુજરાત સરકારે જે ભગવદ્ ગીતાને અભ્યાસક્રમમાં લીધો છે પ્રાથમિકથી લઈને માધ્યમિક શાળા સુધીના અભ્યાસક્રમમાં લીધેલું છે એનો વિરોધ અમુક લોકો કરી રહ્યા છે એ વિરોધ એમના વ્યક્તિગત સ્વાર્થ માટે અથવા તો રાજકીય કારણોસર કરી રહ્યા છે પણ મૂળભૂત રીતે જોવા જઈએ તો આજનું બાળક આવતીકાલનો નાગરિક છે એ દ્રષ્ટિએ જોવા જઈએ તો બાળપણથી જ જો બાળકોને નિષ્ઠા પ્રમાણિકતા અને કર્તવ્યના પાઠ ભણાવવામાં આવે અથવા એના ઉપર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવે તો આવતીકાલનો નાગરિક એક સક્ષમ અને પ્રમાણિક નાગરિક તરીકે આપણને મળી શકે અને એ જો હોય તો પછી આપણી પાસે દેશ પણ એટલો મજબૂત બની શકે એટલે જે લોકો વિરોધ કરી રહ્યા છે ભગવદ્ ગીતાના અભ્યાસક્રમનો એને આપણે સખ્ત શબ્દમાં વખોડી કાઢીએ છીએ ગુજરાત સરકારને સમર્થન આપીએ છીએ કે ભગવદ્ ગીતાના જે અભ્યાસક્રમમાં પાઠ લીધેલા છે તેને સંપૂર્ણપણે આગળ ચલાવવામાં આવે કોઈપણ સંજોગોમાં એને પાછા ન લેવામાં આવે અને એ રીતે દેશનું એક મોટું સારું કાર્ય થઈ રહ્યું છે એના સપોર્ટમાં અત્યારે સંત સમાજ છે આપણા ભરૂચનો ભરૂચના સોલંકી સમાજ છે પ્રજાપતિ સમાજ છે આમ જોવા જઈએ તો ઘણા બધા સમાજ છે જેને આપણે અત્યારે નામ કદાચ ન લઈ શકીએ પણ બહુ બધા લોકોએ આવીને આપણે સપોર્ટ કર્યો છે કે આ વસ્તુ ચાલુ જ રાખવી જોઈએ અને સરકારને સંપૂર્ણ સહકાર અને સહયોગ આપણે આપીએ છીએ અને સરકારને વિનંતી પણ કરીએ છીએ કે આ જે સિલેબસની અંદર ભગવદ્ ગીતા પ્રાથમિક અને માધ્યમિક શાળામાં મૂકવામાં આવી રહી છે અને ચાલી રહી છે એને ચાલુ જ રાખવામાં આવે કોઈ સંજોગોમાં દૂર કરવામાં ન આવે